વાઘોડિયા અને વડોદરા તાલુકાના સખી મંડળની મહિલાઓને પ્રાકૃતિક કૃષિ અંગે તાલીમ આપવામાં આવી. પચાસ જેટલી મહિલાઓએ ત્રીસ વીંગામાં ફેલાયેલા કૃષિ ફાર્મમાં પ્રાકૃતિક ખેતીની જાણકારી મેળવી હતી. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી એ હવે સમયની જરૂરિયાત છે, કારણ કે આ પ્રકારની ખેતીમાં ઉત્પન્ન થતી ઉપજ લોકોને એકંદરે આરોગ્યમાં ફાયદો કરે છે અને જમીનને ફળદ્રુપ પણ રાખે છે. મહત્તમ મહિલાઓને કુદરતી ખેતી તરફ વાળવાના હેતુથી પાંચ દિવસીય તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાય આધારિત કુદરતી ખેતી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જરોદ નજીક ત્રીસ વીંગામાં ફેલાયેલા પ્રાકૃતિક કૃષિ ફાર્મમાં લગભગ પચાસ મહિલાઓને પ્રાકૃતિક ખેતીની પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવી હતી. આ પાંચ દિવસીય તાલીમમાં કુદરતી ખેતી તરફ વળવા ઈચ્છતી વાઘોડિયા, વડોદરા તાલુકાની વિવિધ સખી મંડળની મહિલાઓએ ભાગ લીધો હતો. આ તાલીમમાં જરોદ ખાતે નર્મદા મુખ્ય નહેર પાસે હદીરણ ખાતે આવેલા ફાર્મની અંદર થિયરી અને એક દિવસની પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી હતી. મહિલાઓએ ગાય આધારિત કુદરતી ખેતીની મૂળભૂત જરૂરિયાતો શીખી અને હવે તેઓ આ ખેતી તરફ વળશે. તાલીમાર્થી ખુશ્બુ તન્મય ગોરે ફાર્મની મુલાકાત દરમિયાન જીવામૃત બનાવવા માટે હાથ અજમાવીને ખેતીની કળા શીખવા સાથે પ્રાકૃતિક ખેતીના પાંચ સિદ્ધાંતો, કુદરતી રીતે ચાલવાના ફાયદા અને ત્રણ પ્રકારની ખેતી વિશે પણ જાણકારી મેળવી હતી. પ્લાન્ટેશન ફાર્મિંગ, શાકભાજીની ખેતી અને ખુલ્લી ખેતીનો મારો અનુભવ કલ્પના બહાર હતો તેવું તેમણે જણાવ્યું હતું. હવે હું કુદરતી ખેતીમાં જોડાવા અને તેના ફાયદા વિશે અન્ય લોકોને શીખવવા અને સરકારને તેમની પહેલમાં મદદ કરવા આતુર છું. એટલું જ નહીં, આ તાલીમ બાદ પ્રાકૃતિક ખેતી કરવાનું શરૂ કરીશ. આ પાંચ દિવસીય શિબિરમાં ટ્રેનર રવજીભાઈ ચૌહાણે તેઓને આ પ્રકારની ખેતી વિશેની તમામ વિગતો શીખવી હતી. વિવિધ સખી મંડળોના સભ્યોએ શિબિરમાં હાજરી આપી અને થિયરી પ્રેક્ટિકલ સત્ર દ્વારા ખાતર, પાક, ટેકનિકો, એકંદર ફાયદા વિશે જાણકારી મેળવી ખેડૂતો ખેતી તરફ વળવાની તૈયારી દર્શાવી હતી. આવનાર આ પ્રકારના શિબિરનું આયોજન થતું રહે છે.
મારું નામ ખુશ્બુ તન્મય ગૌર છે. હું વડોદરાથી જ આવી છું. પાંચ દિવસની જે તાલીમ શિબિર છે અહીંયા ગવર્મેન્ટ દ્વારા જે સખી મંડળોને આપવામાં આવે છે પ્રાકૃતિક ખેતી વિશે, એના વિશે અમને ઘણું જાણવા મળ્યું. પ્રાકૃતિક ખેતી શા માટે કરવી? અત્યારે જે પર્યાવરણ, જે લોકોને કેન્સર છે, અલગ અલગ પ્રકારના રોગો થવા માંડ્યા છે ખોરાકને લીધે, જે લોકો ખેતી નથી કરતા એ લોકોને ખેતી તરફ વાળવા માટે પ્રાકૃતિક ખેતી બહુ જ ઉપયોગી છે. એ જ અમે અહીંયા શીખ્યા. પ્રાકૃતિક પ્રાકૃતિક ખેતીના પાંચ સિદ્ધાંતો અમે લોકોને શીખવાડ્યા. બીજામૃત બનાવવાનું, જીવામૃત, ઘન જીવામૃત બનાવવાનું, કઈ રીતે જંગલ મોડલનો યુઝ કરવાનો, કેવી રીતને બાગાયતી છે, આપણા શાકભાજી કેવી રીતે આપણે પોતે પ્રાકૃતિક રીતે ઉગાડવા, જીવામૃત, ઘન જીવામૃતનો ઉપયોગ કરીને, એ રીતના બધી જ જે અહીંયા પ્રાકૃતિક ખેતી વિશે જે જે બી આપણે કરી શકીએ, જે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ, એ વિશે અમને અહીંયા બધું શીખવા માટે મળ્યું છે. અત્યારે અમને પાંચ દિવસની વિઝિટની અંદર, પાંચ પાંચ દિવસની ટ્રેનિંગની અંદર અમને અહીંયા એક દિવસ વિઝિટ માટે આપવામાં આવ્યો હતો, જે અમે અહીંયા ફાર્મ ઉપર વિઝિટ કરવા માટે આવ્યા છીએ. અમારી સખી મંડળની જે બહેનો છે, લગભગ સો જેટલી બહેનો છે અત્યારે અમારી જોડે, એ બધા આની અંદર જોડાયેલા છે. લોકો પોતે ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતી માટે ગાય, આપણી દેશી ગાયનું શું મહત્ત્વ છે એ લોકોને સમજાવવામાં આવ્યું. આ રીતના પ્રાકૃતિક ખેતી ગવર્મેન્ટ જે જે આપણને ડિસ્કાઉન્ટમાં આપણે સબસિડીઝ ને એ બધું જે આપે છે ખેતીને લગતું, એ બધી અમને વિષયની માહિતી જાણવા અમને લોકોને મળી. અને આજ પછી આગળ અમે દરેક બીજા બીજી સખીઓને, જેમ આપણું અમારું જે સખી મંડળ છે એ લોકોને પ્રાકૃતિક ખેતી અને એના સિવાય સખી મંડળ સિવાય બહારના બી જે લોકો છે જે રાસાયણિક ખેતી તરફ વળી ગયા છે એ લોકોને પ્રાકૃતિક ખેતી સમજાવીને અમે લોકો ગવર્મેન્ટને સપોર્ટ કરીશું. Thank you.
હું રાવજીભાઈ ભૈલાલભાઈ ચૌહાણ, ગામ અલવા, તાલુકો વાઘોડિયા. આજે અત્યારે અમે સખી મંડળની બહેનોને વાઘોડિયા તાલુકાની અને વડોદરા તાલુકાની સખી મંડળની બહેનોને ફાર્મ વિઝિટ માટે અહીંયા ઓ ઓર્ગેનિક ફાર્મ જે છે અડીરાન પાસે, ત્યાં આગળ વિઝિટ માટે લઈ આવ્યા છે. અમે એમને પહેલાં પાંચ દિવસની ટ્રેનિંગની અંદર જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, વાપસા, આચ્છાદન અને સહજીવી પાક કેવી રીતે કરવો અને એની અંદર કદાચ જરૂર પડે અને કોઈક પણ દવા બનાવવાની થાય કે કોઈક એ કરવાની થાય તો કેવી રીતે બનાવવી, આ નિમાસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, દસ પાણની અર્ક છે, એ કેવી રીતે બનાવવા એના વિશેની અમે સમજ આપી. અને સમજ આપ્યા પછી પ્રેક્ટિકલ એમને થિયરિકલ ફાર્મ વિઝિટ કરાવી અને ફાર્મ વિઝિટની અંદર પ્રેક્ટિકલ જીવામૃત કેવી રીતે બની શકે, ઘન જીવામૃત કેવી રીતે બની શકે, બીજામૃત કેવી રીતે બની શકે અને એને કેવી રીતે ઉપયોગ કર્યો. ત્યાર પછી અમે જે આચ્છાદન, મર્ચિંગ, પ્લાસ્ટિક મર્ચિંગ, કાસ્ટ આચ્છાદન કેવી રીતે કરવાનું એ ફાર્મ વિઝિટ અહીંયા આગળ શાકભાજીનું પણ અમે એને બતાવ્યું છે. અને બહેનો અમારા જે ટ્રેનિંગ આપવાથી એમને ઘણો બધો સારું લાગ્યું છે. એમને પોતાને હવે એમ થઈ ગયું છે કે બસ અમારે પણ હવે પ્રાકૃતિક ખેતી કરવી અને અમે અમારી સખી મંડળની બહેનોને આના બીજી બહેનોને આના માટે પ્રાકૃતિક ખેતી કરવા માટે કેવી રીતે કરવી એના માટે અમે મોટિવેટ કરવા માટે તૈયાર છે અને અમે કરીશું કે ખરેખર આ સરકારનો જે અભિગમ જે છે કે ખેડૂતોને પ્રાકૃતિક ટ્રેનિંગ આપવી અને પ્રાકૃતિક ટ્રેનિંગ થકી સારું અમે પબ્લિકની અંદર અમારા કુટુંબને સારી રીતે કેવી રીતે ભોજન આપી શકીએ, કેવી રીતે આપણે નિરોગી જીવન જીવી શકે અને અમે અને અમારા કુટુંબને અને સમાજને કેવી રીતે નિરોગી જીવન બને એના વિશેને અમે એ એ કરીશું, સમજણ આપીશું.